નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
વડાપ્રધાન મોદીએ કહ્યું કે ભારત અને ફ્રાન્સ સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરવા માટે આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન જેવી પહેલ પર વર્ષોથી સાથે કામ કરી રહ્યા છે. જેમ આપણે AI તરફ આપણી ભાગીદારીને આગળ વધારી રહ્યા છીએ તેમ ટકાઉપણાથી નવીનતા તરફ એક કુદરતી પ્રગતિ એક સ્માર્ટ અને જવાબદાર ભવિષ્યને આકાર આપે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નવી દિલ્હીમાં સાયબર સુરક્ષા અને સાયબર ક્રાઇમ પર ગૃહ મંત્રાલય માટે સંસદીય સલાહકાર સમિતિની બેઠકની અધ્યક્ષતા કરી. જમ્મુ કાશ્મીરમાં LoC નજીક LED બ્લાસ્ટમાં ભારતીય સેનાના બે જવાન શહીદ, જ્યારે એક જવાન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે, જેની સારવાર ચાલી રહી છે. મળતી માહિતી મુજબ જમ્મુ જિલ્લાના ખૌર વિસ્તારમાં LoC નજીક LED blast થયો. સુપ્રીમ કોર્ટે EVM verification મુદ્દે નીતિ ઘડવાની માગ કરતી અરજી પર સુનાવણી કરતા ચૂંટણી પંચને EVMમાંથી કોઈપણ ડેટા ડિલીટ ન કરવા તેમજ રીલોડ ન કરવાનો આદેશ આપ્યો. વધુમાં તેમણે મતગણતરી બાદ EVMની નષ્ટ કરવામાં આવેલી મેમરી અને માઇક્રો કંટ્રોલરની પ્રક્રિયા અંગે રિપોર્ટ રજૂ કરવાની માગ કરી. શેરબજાર સળંગ પાંચમા દિવસે કડડભૂસ થયા છે. સપ્તાહના પ્રથમ બે દિવસમાં જ રોકાણકારોએ રૂ. 16.42 લાખ કરોડ ગુમાવ્યા. સેન્સેક્સ 1356.69 પોઈન્ટની વેલિડિટીના અંતે 1018.20 પોઈન્ટ તૂટીને 76,293.60 પર બંધ રહ્યો. એક જ દિવસમાં રોકાણકારોએ રૂ. 9.27 લાખ કરોડ ગુમાવ્યા. ઇન્ડિયા એનર્જી વીક મેળા ઇવેન્ટમાં પ્રધાનમંત્રી narendra modi વર્ચ્યુઅલી સંબોધન કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે વર્ષ 2030 સુધીમાં ભારત 500 ગીગાવોટ અક્ષય ઉર્જા પ્રાપ્ત કરવાનું લક્ષ્ય રાખે છે. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરીમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં પ્રાકૃતિક પરિસંવાદ યોજાયો. ડીજીપી વિકાસ સહાયના પરિપત્ર બાદ રાજ્યભરની સરકારી કચેરીઓની બહાર પોલીસની ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. ગાંધીનગર, ahmdabad સહિતના જિલ્લાઓમાં હેલ્મેટ, સીટબેલ્ટ સહિતનું ચેકિંગ કરવામાં આવ્યું. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી. દિવ્ય અને ભવ્ય મહાકુંભમાં અત્યાર સુધીમાં 44 કરોડથી વધુ લોકોએ પવિત્ર સ્નાન કરી ચૂક્યા છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તેમના સોશિયલ મીડિયામાં જણાવ્યું કે સોમવારે 1.17 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ મહાકુંભમાં સ્નાન કર્યું. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એલ્યુમિનિયમ અને સ્ટીલની આયાત પર ટેરિફ વધારીને 25% કરી છે. આ ટેરિફ કેનેડા, બ્રાઝિલ, મેક્સિકો, દક્ષિણ કોરિયા અને અન્ય દેશોથી સ્ટીલ અને એલ્યુમિનિયમની લાખો ટન આયાત પર લાગુ થશે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.